અનામતમાં ક્રિમિલિયર દાખલ કરવાના સુપ્રીમ કોર્ટના ચુકાદાના વિરોધમાં નારેબાજી કરીને રેલી યોજવામાં આવી હતી જે રેલી કલેક્ટર કચેરીએ પહોંચી રાષ્ટ્રપતિને સંબોધીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું એડવોકેટ પરીક્ષિત રાઠોડે કહ્યું કે સુપ્રીમ કોર્ટના ચુકાદાથી જાતિઓ વચ્ચે વય મનુષ્ય પેદા થશે બંધારણમાં જે રીતે ઉલ્લેખ કરવામાં આવ્યો છે તેનું આ અલગ રીતે અર્થઘટન થયું છે જેથી અમારી માંગ છે કે પુનઃ વિચાર કરવામાં આવે અને જે હક અને ન્યાય અમે માંગી રહ્યા છે તે અમને મળવો જોઈએ જો એ રીતે નહીં થાય તો અમે આગામી દિવસોમાં હજુ પણ વધુ ઉગ્ર આંદોલન કરીશું સાથે ચૌહાણે કહ્યું કે આજે જે નિયમમાં ફેરફાર થવાની વાત થઈ રહી છે તેનાથી સમગ્ર સમાજને ખૂબ મોટું નુકસાન થાય તેવી ભીતિ સેવા માંગ રહી છે સમગ્ર વ્યવસ્થામાં પરિવર્તન આવી શકે છે બંધારણથી ઉપર કોઈ નથી ત્યારે આ બંધારણમાં ફેરફાર કરવાની વાત થઈ ગણાય જેથી અમે રાષ્ટ્રપતિ સમક્ષ માંગ કરીએ છીએ

આ એસસી એસટી અલગ અલગ જાતિઓ છે એની અંદર વિભાજન થશે ટકરાવ થશે વિખવાદ થશે અને જાતિઓનો સંઘર્ષ થશે ત્યારે આ સરકાર એમ કે હોય અમે સાથ વિકાસ વિકાસ તો નથી વિનાશ તરફ આ જજમેન્ટ લઈ રહ્યું છે શા માટે ભારત સરકાર ભારત ના બંધારણની અનુસૂચિ નવ માં આ અનામત નીતિ ને દાખલ નથી કરતી જો બાબા સાહેબ ની એક સંકલ્પના હતી

તો એક વિઘટન પેદા થઈ રહ્યું છે એક આક્રોશ પેદા થઈ રહ્યો છે અને સમગ્ર દેશમાં અને ગુજરાતના તમામ જિલ્લે જિલ્લે એક આક્રોશ રેલી રહી છે આ રેલીના ના ભાગ રૂપે અમે અમારા એસ સી એસ ટી ના સંગઠનો જુદા જુદા બેનર સાથે જુદા જુદા આવેદન પત્ર લઈ અને નામદાર કલેક્ટર શ્રી ને આવેદન પત્ર આપશું જે આવેદન પત્ર માનનીય રાષ્ટ્રપતિ ને ઉદ્દેશી છે